કાંઈ ના જવું, એટલું આખું બરોબર છે.
કમાભાઈ નથુભાઈ ભુવા 200 રૂપિયા આપીને મારી મામાઈને વધાવે છે. ધન્યવાદ. મા મા મા. જેનો માંડવો નાખ્યો છે આજે આપણે 150-200 વર્ષથી આ જોગરાણાની મેલડી બેઠા છે. આ પરિવાર જેનો ખીસડો કરે છે એના દર્શન કરવા તરફ જવું છે આપણે. એટલે શાંતિથી બેસજો છોકરા, બેસી જજો બધા. એ મારા માવતર, તમે મારા દેવના દીધેલ છો, પણ માં મેલડીના દર્શન કરવા છે આપણે. ભાઈ બોલ ભાલિયાના નાળા વાળી મેલડી માત કી. અને મારી જોગમાયા ભાલિયાના નાળા વાળી આ જોગરાણાનો ખીસડો ખાતી મારી મેલડીના થોડી વાર દર્શન કરીએ ભાઈ. અને મારી ભગવતીને જગાડીએ ત્યારે ભાઈ. એ મારી જીવો કોક દી આવી વાત. એક વિનંતી હો ભાઈ, મહેરબાની કરીને દાંત નહીં કાઢતા, નકર માઇકમાં કહું, નકર તમારે ભોગવવું જોઈએ. આ ભાલિયાના નાળાવાળી મેલડીનો માંડવો છે અને જોગીના દીકરા તરીકે નાભીથી હાથ કરું એનો કોઈ ભૂવો નથી, પણ નાભીથી હાથ કરું અને 150 150 બહે બહે વર્ષથી આ જોગરાના બે ઘર જો મારી મેલડીને જમાડતા આવતા હોય, ખીસડો જેનો ભાવ ધરતા આવતા હોય, અને એટલા બધા માણસની માલપા જોગરાણાની મેલડીનો કોઈને જો અહીંથી વિશ્વાસ લાગેલો હોય અને જો આજે એક હુબકો ન આવે ને એ તો મારી ભાલિયાના નાળાવાળી મેલડી નો કહેવાય બાપ. આ મેલડી લાગુ પડતા એટલે યુવાનો કેટલા બેઠા, હું સાથ કરું, મને કોકને આવત ખબર પડે મને કે આ જ પરિવારમાંથી છે એમ. હા એમ. હા, આ મેલડી લાગુ પડતા. હા બાપ, ધન્યવાદ. એક થોડી વાર વિનંતી, ચા મૂકી દેજો ભાઈ. ચા છે ને, થોડી વાર મૂકી દેજો, હું કહું એટલે પછી લાવજો. હા, સુલા પર મૂકી દેજો, ઠરી ન જાય. એ બાપા બોલાવું મારી જોગરાણાની ભાલિયાના નાળાવાળી મેલડી. મારી હવા વેચની કાળી વાઘણી તને ટકોરો કરાય. એ બાપ! એ બાપ! થોડી વાર મારી સામે સુરતા રાખજો, કોઈ ભુવા નથી, પણ હૃદયથી અહીંથી આનું નામ લેજો. જો તમારા વડવાઈ દોઢો બાહે વર્ષથી કોઈકથી ખીસડો જમાડ્યો હોય અને અહીં બેઠી બેઠી એને કોળીઓ જમી હોય અને આજ એનો નવરંગો માંડવો નાખ્યો છે, અને જો તમારો નાભીથી તાર હંધાઈ જાય અને જો એક હુબકો આવે અને જો ગાંડા હાજા ન કરે તો તો નાળા વાળી મેલડી. મારી હવા.